હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? I hope so કે તમે બધા જ વિદ્યાર્થીઓ મજામાં છો, કારણ કે હવે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ તો તમારી સંપૂર્ણપણે સારી ગઈ હશે અને પરિણામ પણ એટલું જ સારું આવેલું છે. તો હવે ઘણા બધા વિદ્યાર્થીઓને મૂંઝવણ એ છે કે સર, ધોરણ 10 પાસ કરી લીધું, ધોરણ 12 પાસ કરી લીધું, ત્યાં સુધી તો અમારી પાસે બહુ લિમિટેડ ઓપ્શન હતા કે ધોરણ 10 પછી અમારે સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ, ત્રણ ફિલ્ડ હતી, એક ફિલ્ડ હતી ડિપ્લોમા. તો સર, અમે એમાં એડમિશન તો લઈ લીધું, ઘણા બધા વિદ્યાર્થીઓએ સાયન્સમાં એડમિશન લીધું, ઘણા બધા વિદ્યાર્થીઓ કોમર્સમાં એડમિશન લીધું, પણ વોટ after 12? ધોરણ 12 પછી શું? મેન વસ્તુ અહીંયાથી ચાલુ થાય છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેનો ધોરણ 12 પછી ઘણા બધા કોર્સમાં તકલીફ પડતી હોય છે. તો સર, ધોરણ 12 પછીનો આજના આ વિડીયોમાં આપણે જોવાનું છે કે જે વિદ્યાર્થીઓએ પોતાની ફિલ્ડ એઝ અ કોમર્સ તરીકે સિલેક્ટ કરેલી છે એની પાસે after 12 કયા કયા ઓપ્શન ખુલેલા છે, જોવાના છે આજે ઘણા બધા ઓપ્શન. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘણા બધા એવા ઓપ્શન, એવા બધા career guidance, just like આ એક મિની સેમિનાર એવો છે કે જેથી કરીને તમે તમારા કરિયરમાં કયા કયા ફિલ્ડ ચૂઝ કરી શકો છો એની વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયો લેક્ચરમાં જોવાની છે. તો હું છું ભગીરથ કાચરિયા અને Edukey the e education હબની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વધારે સમય નથી લેવો, ચાલુ કરીએ આપણા આજના એવા ટોપિક, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોર્સ કે જેમાં તમે તમારું ફ્યુચર બનાવી શકો છો. તો આપણે ચાલુ કરીએ આજનો પહેલો ટોપિક. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે એઝ અ કોમર્સ ફિલ્ડની અંદર ઘણા બધા ઓપ્શન છે. એવું નહીં કે તમારી પાસે એક સિંગલ ઓપ્શન છે, ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે. એમાં ઘણા બધા ઓપ્શનની સમરીઝ તરીકે જોઈએ તો કે ફર્સ્ટ ઓફ ઓલ તમારી પાસે ઓપ્શનમાં છે, ફર્સ્ટ ઓફ ઓલ સરસ મજાનો course BCom, Bachelor of Commerce, BSW, Bachelor of Social Work, LLB છે, સીએ છે, સીએસ છે, બીબીએ છે, બીએ છે, બીવોક છે, બીસીએ છે. સર, આની સિવાય પણ ઘણા બધા ઓપ્શન છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ જે કોર્સ છે એની સંપૂર્ણપણે માહિતી વિગતે આપણે આજના આ વિડીયો લેક્ચરમાં જોવાની છે. પણ વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત એવું બને કે વિડીયો બહુ લાંબો થઈ જાય, બહુ મોટો થઈ જાય, એટલા માટે આ વિડીયોને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરીશું. અડધા કોર્સ પાર્ટ નંબર 1માં આવશે અને અડધા કોર્સ પાર્ટ નંબર 2માં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વન બાય વન કોર્સની ડિટેલમાં જાણકારી મેળવીએ, જેથી કરીને તમને એ ખબર પડે કે સર, આ કોર્સની અંદર માહિતી કેવી છે અને એ કોર્સમાં જવાથી અને એ કોર્સની ડ્યુરેશન કેટલી છે અને ખાસ કરીને એ કોર્સમાં જવાથી અમે અમારું ક્ષેત્ર કયા કયા ક્ષેત્રમાં પોતાનું કરિયર બનાવી શકીએ એ ખાસ જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એક શોર્ટ સમરી ફર્સ્ટ જોઈ લઈએ આપણે. ફર્સ્ટ ઓફ ઓલ બીકોમ, ખાસ કરીને અકાઉન્ટિંગ, ટેક્સેશન, ફાઇનાન્સ અને બેન્કિંગ ફિલ્ડના કરિયર માટે. કોઈ પણ વિદ્યાર્થી એવા છે કે એનું પોતાનું અકાઉન્ટ ધોરણ 12ની અંદર બહુ સારું છે, બહુ સારું એકાઉન્ટ તમને આવડે છે, તો તમે તમારું ફિલ્ડ, તમારું career એક એકાઉન્ટન્ટ તરીકે શરૂ કરી શકો છો. ઓકે, કોઈ વિદ્યાર્થીને પોતાને બેન્કિંગ સેક્ટરમાં જવું છે, બેન્કિંગમાં બંને સેક્ટર, પબ્લિક સેક્ટર ઓર પ્રાઇવેટ સેક્ટર, બંને માટે બીકોમમાં તમારી પાસે ઓપ્શન ખુલ્લા છે. ઓકે, તો વધુ માહિતી જોઈએ આપણે. બીએસડબલ્યુ કોર્સ સમાજ સેવા અને સામાજિક કાર્ય તથા સીએસઆર તથા એનજીઓમાં પોતાના career માટે. વિદ્યાર્થી મિત્રો, સીએસઆર નો મતલબ શું થાય ખબર છે? તો કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. આજની તારીખે બિઝનેસ લો, યાની કે કોઈ પણ કંપની હોય ને, તો એ કંપનીને એક નીતિ નિયમ ફોલો કરવાનો હોય કે જો કંપનીનું ટર્નઓવર 500 કરોડ કરતાં વધારે થાય તો એ કંપનીને ટોટલ 2%, કેટલા? 2% પોતા કંપનીમાં હિસ્સો આપવાનો હોય. ક્યાં? સીએસઆરમાં. તો કે એ ધંધાની સામાજિક જવાબદારી બને. શું એમાં તમે તમારી career બનાવવાની જો ઈચ્છા ધરાવતા હોય તો એમાં પણ તમારી પાસે બીએસડબલ્યુ કરીને સારો ઓપ્શન ઓપન થઈ શકે છે. એનજીઓ, નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ એલએલબી નો ઓપ્શન તમે ખોલે છે. જો તમને વિદ્યાર્થી મિત્રો સારી દલીલ, સારી ચર્ચા કરતા તમને જો આવડતી હોય તો તમે તમારું career એલએલબી ક્ષેત્ર પણ ઝળહળતું career, બહુ સરસ મજાનું career તમારા એલએલબી માટે પણ ખુલ્લું છે, તો કે કાયદાના ક્ષેત્રમાં career માટે. ત્યારબાદ સીએ, તો કે અકાઉન્ટિંગ, ઓડિટ અને ફાઇનાન્સ ક્ષેત્રના career માટે. ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેને અકાઉન્ટિંગ બહુ જ સારું આવડે છે. વિદ્યાર્થી મિત્રો, ચિંતા ન કરશો, આ તો ખાલી શોર્ટ સમરી છે. બધા જ કોર્સની સંપૂર્ણપણે વિગત આપણે આગળની સ્લાઇડમાં ચર્ચા કરવાની છે. ઓકે, ચાલુ કરીએ. તો અકાઉન્ટિંગ, ઓડિટ અને ફાઇનાન્સના ક્ષેત્રમાં career માટે વિદ્યાર્થી મિત્રો ઝળહળતું career. જો તમારું અકાઉન્ટિંગ બહુ જ સારું છે અને તમને અકાઉન્ટિંગમાં ઇન્ટરેસ્ટ પડે છે તો તમારે માટે આ કોર્સ ભૂલતા નહીં. સીએ બહુ સરસ મજાનો કોર્સ છે. ઓકે, અને એની પછી સીએસ, જો તમને બિઝનેસ લોમાં ઇન્ટરેસ્ટ હોય, કંપની સેક્રેટરી, આ પણ એક સરસ મજાનો વેલ એન્ડ ગુડ ઓપ્શન તમારી માટે અવેલેબલ છે. ઓકે, તો ખાસ કરીને સેક્રેટરી, રજિસ્ટ્રાર, લીગલ એડવાઇઝર જેવા career માટે, યાની કે તમે એઝ અ કંપની સેક્રેટરી તરીકે આ બધા જ કાર્યો એક કંપનીમાં તમે કરી શકો છો. ત્યારબાદ બીબીએ, ખાસ સાંભળજો, બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, એક ધંધાના સંચાલક તરીકે માર્કેટમાં આજની તારીખે નવી નવી કંપનીઓ ખુલે છે, એક ધંધાના સંચાલક તરીકે તમે પોતે બીબીએમાં પોતાનું career બનાવી શકો છો. કઈ રીતે એમાં બનીએ કે તો કે ફાઇનાન્સ સેક્ટરમાં બનીએ કે માર્કેટિંગમાં બનીએ કે હ્યુમન રિસોર્સ યાની કે એચઆરમાં બનીએ કે, અને ખાસ કરીને બેન્કિંગ કંપનીઓમાં જોબ માટે. સર, બેન્કિંગ કંપનીઓ? હા વિદ્યાર્થી મિત્રો, આજની તારીખે બેન્કિંગની પણ ઘણી બધી એવી કંપનીઓ છે કે જેમાં બીબીએ અને એમબીએ કરીને તમે પોતાનું career બેન્કિંગ સેક્ટર કંપનીમાં બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે આગળ એની વિગત ડિટેલ. ઓકે, ત્યારબાદ બીએ, ખાસ કરીને બેચલર ઓફ આર્ટ્સ, શું કીધું છે? સ્કૂલ, કોલેજ તથા યુનિવર્સિટીમાં શિક્ષક કે પ્રોફેસર બનવા માટે. જો તમે સારું ભણાવી શકતા હોય, તમને એવું લાગે કે જો મારે મારું career એક ટીચર, એક કોલેજના પ્રોફેસર તરીકે બનાવવું છે, તો તમે તમારી ફિલ્ડ એઝ અ બીએ તરીકે પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ બી વોક, જેને કે બેચલર ઓફ વોકેશનલ કોર્સિસ. વિદ્યાર્થી મિત્રો, આ જસ્ટ હમણાં નવો જ કોર્સ લોન્ચ થયો છે, એની વિશે સંપૂર્ણપણે ડિટેલ આગળની સ્લાઇડમાં હું તમને સંપૂર્ણપણે વિગતે તમને સમજાવું છું. ખાસ કરીને સ્કિલ મેળવેલ ઇન્ડસ્ટ્રીયલમાં ટેકનિશિયન બનવા માટે, કે યાની કે તમને જે વસ્તુમાં રસ છે, તમને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, એ વસ્તુનો ઇન્ટરેસ્ટ તમારામાં વિકસાવીને તમને આગળ વધારવાની વાત છે. It's called a B Voc. Okay, and then શું કીધું છે? બીસીએ અને IT ક્ષેત્રમાં, ખાસ કરીને બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, એની અંદર IT ક્ષેત્રમાં software programmer, developer, designer, tester વગેરે તમે આ પોતાનું career અંદર શું કરી શકો છો? બનાવી શકો છો. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, એટલા જ કોર્સ નથી, આની સિવાય એઝ અ કોમર્સ સ્ટુડન્ટ તરીકે તમારી પાસે ઘણા બધા ઓપ્શન છે, બહુ જ બધા ઓપ્શન છે. ક્લિયર છે? પણ વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ કોર્સ વિશે માહિતી જોતી હોય તો તમને અમારા કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો, સર મને આ કોર્સ વિશે પર્ટિક્યુલર માહિતી જોઈએ છે, તો તમે અમે કમેન્ટ બોક્સમાં તમે જાણ કરશો તો સ્પેશિયલ એક કોર્સનો અમે તમારી માટે વિડીયો બનાવી દઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે વન બાય વન બધા જ કોર્સની ડિટેલ જોઈએ. ફર્સ્ટ કોર્સ આવે છે ખાસ કરીને B.A. અને M.A. ખાસ સમજો, it's call a Bachelor of Arts. જો તમે તમારું પોતાનું career, જસ્ટ હજી હમણાં જ આપણે વાત થઈ કે જો તમારે તમારું પોતાનું career as a teacher, as a professor, યુનિવર્સિટીમાં જો તમને પ્રોફેસર બનવાનો શોખ હોય અને જો તમારી બોલવાની સ્કિલ સારી હોય અને તમે કોઈ પણ ટોપિક સારી રીતે જો ભણાવી શકતા હોય, તો વિદ્યાર્થીઓનો one of the best option for a teaching line, તો તમે શું કરશો? B.A. નો ઓપ્શન તમારી માટે ઓલવેઝ ખુલ્લો છે. એવું નથી કે કોમર્સના જ વિદ્યાર્થીઓ B.A. લઈ શકે, આર્ટ્સવાળા પણ વિદ્યાર્થીઓ B.A. લઈ શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને બહુ સરસ મજાનો ઓપ્શન છે. ઓકે, તો સર B.A. અમે સિલેક્ટ તો કરી લીધું, B.A. અમે સિલેક્ટ તો કરી લીધું, સર એ બે કોર્સમાં આવે શું? મેન વસ્તુ એ છે કે સર એમાં એકચ્યુઅલમાં કરવાનું શું હોય? તો જોઈએ આફ્ટર B.A. Course તમને શું શું ફાયદા થઈ શકે છે. તો ખાસ કરીને B.A. તમે કયા કયા સબ્જેક્ટ પર કરી શકો છો? તો કે માનવતા, સામાજિક વિજ્ઞાન, ઇકોનોમિક્સ યાની કે અર્થશાસ્ત્ર પર શું કરી શકો તમે ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. તો કે સરસ મજાના ટોપિક, યાની કે તમારી પાસે સોશિયલ સાયન્સનો સબ્જેક્ટ આવે, ઇકોનોમિક્સનો સબ્જેક્ટ આવે, ગુજરાતી સબ્જેક્ટ આવે છે, ઇંગ્લિશ સબ્જેક્ટ આવે છે, યાની કે લેંગ્વેજ સબ્જેક્ટ પર તમે કરી શકો છો. ક્લિયર થાય છે? ઓકે, સાયન્સ પર તમે કરી શકો છો. એટલે કે યાની કે તમને અલગ અલગ ફિલ્ડનું નોલેજ આપવામાં આવે છે. તમે જેવો સબ્જેક્ટ સિલેક્ટ કરો છો એ સબ્જેક્ટ પર તમારું B.A. ગણાય છે. ઓકે, ત્યારબાદ એની અંદર કયા કયા વિષયો આવે છે? તો કે ઇંગ્લિશ આવે છે, ઇતિહાસ, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર વગેરેનો અભ્યાસ શું કરી શકો છો? કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમારે પર્ટિક્યુલર એક સબ્જેક્ટ તમારે સિલેક્ટ કરવાનો છે. જસ્ટ લાઈક તમે ઇતિહાસ પર કરો તો સંપૂર્ણપણે ત્રણે ત્રણ વર્ષ તમારે ઇતિહાસ પર જ કરવાના છે.
Okay, done. જો તમે સમાજશાસ્ત્ર સિલેક્ટ કરો છો તો 3 વર્ષ સમાજશાસ્ત્ર પર આવશે. તમને એમ લાગે કે મારે મનોવિજ્ઞાન પર કરવું છે તો મનોવિજ્ઞાન પર કરી શકો છો. જો તમારી ફાવટ અર્થશાસ્ત્રમાં છે તો તમે અર્થશાસ્ત્ર સાથે B.A કરી શકો છો. ક્લિયર થાય છે? ડન. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે B.A માં આ બધા જ ઓપ્શન છે, બધાની કોલેજો અલગ અલગ છે. ક્લિયર છે? અને વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટી સરળ વાત એ છે કે આ કોર્સની ફી બહુ જ નોમિનલ હોય છે. ક્લિયર થાય છે? ડન. જોઈએ વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને B.A select કરવાનો ઓપ્શન શા માટે? તો કે આ મેઇન રીઝન છે કે જો તમારે ભવિષ્ય અંદર જીપીએસસી, યુપીએસસી, તલાટી અથવા ભારતીય વહીવટી સેવા વગેરેની સ્પર્ધાત્મક પરીક્ષાની જો તૈયારી કરવી હોય તો one of the best option for the BA. Why? શા માટે સર આવું? કારણ કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન અને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એ દર વર્ષે ગવર્મેન્ટની એક એવી એક્ઝામો આવે કે જેમાં તમે પોતાનું career એક સરકારી અધિકારી તરીકે પણ એમાં ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને સુપર ક્લાસ 3, ક્લાસ 4, તલાટી છે, રેવન્યુ તલાટી છે, આ બધી જ ભરતી ગવર્મેન્ટ વારંવાર બહાર પાડતી હોય. અને જો એ ભરતીમાં તમારે ભાગ લેવો હોય અને એ ભરતીમાં એમાં સિલેબસમાં જો તમારે તૈયારી કરવી હોય તો એમાં સ્નાતક કક્ષાની લાયકાત આવે છે, યાની કે તમારી કોલેજની ડિગ્રી પૂર્ણ કરો તો તમે આ પરીક્ષા માટે એલિજિબલ યાની કે લાયકાત ધરાવો છો. એની માટે B.A તમારી માટે one of the best option છે. જો તમારે જીપીએસસી અને યુપીએસસી ક્ષેત્રે પોતાનું career બનાવવું છે તો હું તમને એ રીતે સજેશન આપું છું કે તમે B.A સાથે આગળ M.A પણ તમે કરી શકો છો. M.A શું છે એની વિશે પણ આપણે માહિતી મેળવીએ. ઓકે, ખાસ કરીને એવું એટલું જ નહીં કે જીપીએસસી, યુપીએસસી, એની સાથે તમારું career જો તમારે આઈબીપીએસ યાની કે બેન્કિંગ ક્ષેત્ર, એસબીઆઈ, આરબીઆઈ તેમજ કોઓપરેટિવ બેંકોમાં શ્રેષ્ઠ career બનાવવા માટે પણ B.A option તમે સિલેક્ટ કરી શકો છો. સર, આ કઈ બેંક? Cooperative bank. Clear? વિદ્યાર્થી મિત્રો, આજની તારીખે નવી નવી ઘણી બધી કોઓપરેટિવ બેંક ખોલે છે. એમાં એઝ અ તમે પોતે ઓફિસર તરીકે પણ પોતે, જેમ કે તમારે એસબીઆઈ પીઓ બની શકો છો, એસબીઆઈ ક્લર્ક બની શકો છો, એમાં પણ સારા એવા જોબના તમારી પાસે ઓપ્શન રહે છે એઝ અ B.A સાથે. ઓકે, અને ખાસ કરીને શા માટેનો ફાયદો શું છે? જો આજના યુગમાં ઉભરતો કોર્સ એટલે ફેશન ડિઝાઇનિંગ, કારણ કે વિદ્યાર્થી મિત્રો, આજની તારીખે આખી દુનિયા ફેશન પર ચાલી રહી છે, ચાલે છે? યસ. તો આજે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ છે, આ પણ એક તમારી માટે સારામાં સારો એક ઓપ્શન career બની રહે છે. અને ખાસ કરીને ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં પોતાની આવડત પ્રમાણે કમાણી કરી શકાય, તો એ પણ કોની સાથે કરી શકાય? B.A ના કોર્સ સાથે કરી શકાય. ખાસ કરીને ફેશન ડિઝાઇન અને ઇન્ટિરિયર ડિઝાઇન, કારણ કે આજની તારીખે બધા જ લોકોને ઇન્ટિરિયર બહુ સારામાં સારું જોઈએ છે, નવા નવા ઘરોમાં રહેવા જવું છે તો સારામાં સારા ઇન્ટિરિયરની જરૂર પડવાની જ છે. ક્લિયર? ફેશન ડિઝાઇન, કારણ કે આજની દુનિયા ફેશનની પણ દુનિયા છે. જો તમે તમારું પોતાનું career ફેશન ડિઝાઇન ક્ષેત્રે બનાવો તો one of the best option, તમે સારું career પોતે એ ક્ષેત્રે પણ બનાવી શકો છો. ઓકે, આગળ નેક્સ્ટ જઈએ. ખાસ કરીને B.A યાની કે B.A પછી શું સર? સર, 3 વર્ષનો અમે B.A તો કોર્સ કરી નાખો. સર, 3 વર્ષ કે 4 વર્ષ? વિદ્યાર્થી મિત્રો, તમે 3 વર્ષ કરી શકો અને 4 વર્ષ પણ કરી શકો, કારણ કે હવે સ્નાતક કક્ષાના તમામે તમામ કોર્સ 3 વર્ષના પણ થશે, 4 વર્ષના પણ થશે.
ક્લિયર થાય છે? સર, એવું કેવું 3 વર્ષના પણ થાય અને 4 વર્ષના પણ થાય? તો એની માટે આપણે એક અલગથી નેશનલ education, જે ન્યૂ education પોલિસી છે, જે આપણા નેશન્સમાં નવી લાગુ થવાની છે 2025-26થી, તો એની વિશેનો સંપૂર્ણ વિડીયો આપણે આવનારા સમયમાં બનાવવાનો છે. તો એની માટે આપણી ચેનલ એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવી તમામે તમામ નવા વિડીયોની અપડેટ તમારી સુધી પહોંચતી રહે. ઓકે, તો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. Sir, what after BA? હું B.A. કરી તો લઉં, એની પછી શું? સર, B.A. સાથે કયા કયા ઓપ્શન ખુલે છે? આઈ રિપીટ અગેન, જો તમારે જીપીએસસી, યુપીએસસી કરવું હોય, આઈબીપીએસ કરવું હોય, બેન્કિંગ એક્ઝામની તૈયારી કરવી હોય, કોઓપરેટિવ બેંકમાં જો સરકારી નોકરી અથવા પ્રાઇવેટ બેંકમાં જોબ તમારે મેળવવી હોય, ફેશન ડિઝાઇનિંગ કરવું હોય, ઇન્ટેરિયર ડિઝાઇનિંગ કરવું હોય, આ બધા જ ઓપ્શન B.A. માટે ખુલ્લા છે. ક્લિયર? સર, આ તો B.A. સાથે, પણ what about after BA? BA પછી શું? 3 વર્ષનો B.A. કરી નાખ્યું, એની પછી શું કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, એની પછી B.A. પછી તમે બીએડ કરી શકો છો. હમણાં વાત થઈ ને વિદ્યાર્થી મિત્રો, કે જો તમારે પોતાનું career એઝ અ ટીચર તરીકે કરવું હોય તો B.A. કરીને તમે શું કરી શકો છો? બીએડ કરી શકો છો. બીએડ પણ એક બેચલર કોર્સ છે, જે કુલ 2 વર્ષનો છે અને આવનારા વર્ષથી તો એ ફક્ત ને ફક્ત 1 વર્ષનો થવા જઈ રહ્યો છે. બટ કોના માટે? કે જે વિદ્યાર્થીઓ પોતાનું માસ્ટર કમ્પ્લીટ કરવું હોય એમના માટે બીએડ 1 વર્ષ અને જેમનું માસ્ટર કમ્પ્લીટ ન થયું હોય એમના માટે બીએડ 2 વર્ષ. ક્લિયર થાય છે? ડન. જો આગળ શું કીધું છે, તો B.Ed as a teacher career માટે બીએડ અથવા પીએચડી. વિદ્યાર્થી મિત્રો, આ બીએડ કોની માટે? જો તમારે શાળામાં શિક્ષક બનવું હોય, એઝ અ ટીચર તરીકે જોબ કરવી છે, એઝ અ ટીચર તરીકે જોબ કરવી છે, તો તમે બીએડ કરી શકો છો. ક્લિયર? આફ્ટર બીએડ જો તમે તમારું B.A. અને એની પછી બીએડ કમ્પ્લીટ કરો છો, એની પછી જો ગુજરાત ગવર્મેન્ટની શાળામાં જો તમારે 1 થી ધોરણ 12 સુધીના અભ્યાસક્રમમાં જો ભણાવવા જવું હોય તો એની માટે ટેટ અને ટાટની પરીક્ષા આવે છે, એ તમે જો પાસ કરી લો તો સીધે સીધા ડાયરેક્ટ તમે સરકારી શિક્ષક પણ બની શકો છો. ક્લિયર? બહુ સરસ મજાનો પગાર ધોરણ તેમાં હોય છે, સુવિધા પણ સારી આપવામાં આવે છે અને એઝ અ career તરીકે તમારું બેસ્ટ ઓપ્શન B.A. અને બીએડ સિલેક્ટ કરી શકો છો. પણ જો વિદ્યાર્થી મિત્રો તમારે સ્કૂલમાં નહીં, શાળામાં નહીં, પણ કોલેજ કક્ષાએ યાની કે યુનિવર્સિટી કક્ષાએ જવું હોય તો તમારે શું કરવું પડે? આફ્ટર B.A., બીએડ નહીં, આફ્ટર B.A. પછી એમએ કરવું પડે અને એમએ પછી તમે શું કરી શકો છો? પીએચડી સુધી પણ કરી શકો છો, જે તે તમારા ટોપિક સાથે. ઓકે, તો તમારી માટે એ પણ ઓપ્શન ખુલે છે. B.A., બીએડ, અહીંયા તમે એમએ પણ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, અને એમએ પછી શું થઈ શકે? પીએચડી થઈ શકે. અને ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો, જો તમને એવું લાગે છે કે 12 પછી એલએલબી નો 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ, એટલે કે સર B.A. Plus LLB, આ 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે, ઇન્ટિગ્રેટેડ કોર્સ. સર, આ ઇન્ટિગ્રેટેડ એટલે શું? તો કે ઇન્ટિગ્રેટેડ કોર્સ એટલે કે એવો કોર્સ કે તમને બે કોર્સની એક સાથે ભેગી ડિગ્રી મળી જાય. સર, એ કઈ રીતે પોસિબલ? મને સાંભળો યાર વિદ્યાર્થી મિત્રો, જો તમે ફક્ત ને ફક્ત B.A કરો તો B.A ના કેટલા વર્ષ થાય? 3 વર્ષ થાય. જો LLB કરો તો LLB ના કેટલા વર્ષ થાય? 3 વર્ષ થાય. તો 3 ને 3 કેટલા વર્ષ થયા વિદ્યાર્થી મિત્રો? 6 વર્ષ થયા. બટ જો તમે B.A અને LLB બંને એક સાથે કરવા ઈચ્છો છો તો કરી શકો છો. આ B.A LLB ના કોર્સમાં તમારો એક વર્ષ ઘટી જાય અને 5 વર્ષનો સંપૂર્ણપણે ઇન્ટિગ્રેટેડ કોર્સ જે B.A LLB તમે કરી શકો છો. તો આ પણ તમારી માટે career ઓપ્શન હોઈ શકે છે. ક્લિયર? ડાયરેક્ટ એની પછીની વાત કરીએ તો જસ્ટ આપણે હમણાં વાત કરી કે ભાઈ ટેટ, ટાટ ની જેવી એક્ઝામ પાસ કરી તમે સરકારી સ્કૂલમાં અને ખાનગી સ્કૂલમાં શિક્ષક તરીકે પણ પોતાની શ્રેષ્ઠ કારકિર્દી શું કરી શકો છો? બનાવી શકો છો. આની સાથે જો તમે વિદ્યાર્થી મિત્રો હજી પણ B.A કરી, M.A કરી, તમે ખાસ કરીને જો ગુજરાત કક્ષાએ લેવાથી જીસેટની પરીક્ષા પાસ કરી શકો છો. કોલેજની તમે સરકારી તથા પ્રાઇવેટ યુનિવર્સિટીમાં તમે એઝ અ પ્રોફેસર તરીકે જઈ શકો છો. ક્લિયર? ત્યારબાદ તમે યુજીસી નેટ જે NTA national testing agency દ્વારા લેવામાં આવે છે, તો એ પણ એક્ઝામ તમે પાસ આપીને પોતાનું career B.A ક્ષેત્રે આગળ યુનિવર્સિટીમાં અને કોલેજના એક અધ્યાપક યાની કે આસિસ્ટન્ટ પ્રોફેસર, પ્રોફેસર અને એસોસિએટ પ્રોફેસર તરીકે પોતાનું one of the best career તમે બનાવી શકો છો. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? તો આ વાત તો ફક્ત કોની થઈ વિદ્યાર્થી મિત્રો? B.A ની થઈ. કોની વાત થઈ? B.A ની. સર, આ બધું કર્યા પછી તમે કયા કયા ક્ષેત્રમાં તમારે કરવાનું શું છે, તમને જોબ રોલ કયા કયા મળે છે, તો એની પણ સાથે સાથે આપણે વાત કરી લઈએ કે સર, અમારી પાસે જોબ રોલ કયા કયા છે. તો કે તમે શું બની શકો છો? અધ્યાપક યાની કે પ્રોફેસર બની શકો અને ટીચર શિક્ષક બની શકો, સાયકોલોજિસ્ટ બની શકો છો, તમને બેંકમાં જોબ મળી શકે છે, ઇતિહાસકાર અને સંશોધનકાર. મેં તમને કીધું ને વિદ્યાર્થી મિત્રો, તમે PhD કરી શકો તો તમે એક સારા એવા રિસર્ચર પણ બની શકો છો. ઓકે, ત્યારબાદ ઓફિસ એક્ઝિક્યુટિવ બની શકો છો અને ત્યારબાદ જર્નાલિસ્ટ અને રાઇટર. વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનો B.A જર્નાલિઝમનો પણ કોર્સ આવે છે. તમારે પોતાનું career પોતે પત્રકારિત્વ જો તમારામાં હોય, તમને એવું લાગે કે હું બહુ સારામાં સારો પત્રકાર બની શકું, તો એઝ અ જર્નાલિઝમ તરીકે આફ્ટર B.A અથવા B.A ની સાથે B.A જર્નાલિઝમનો ઇન્ટિગ્રેટેડ કોર્સ પણ આવે છે. ઓકે, એની સાથે પોતાનું career તમે પત્રકાર તરીકે પણ સારું એવું, કારણ કે આજની તારીખે media one of the best option છે, કારણ કે મીડિયા તો કોઈ દિવસ બંધ થવાનું જ નથી. આજની તારીખે હું ગુજરાતની વન ઓફ the best ન્યૂઝપેપરની વાત કરું તો દિવ્ય ભાસ્કર છે, સંદેશ છે, ગુજરાત સમાચાર છે, આવી મોટી મોટી અખબાર કંપનીઓની અંદર તમે પોતાનું career બનાવી શકો છો. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતા વિદ્યાર્થી મિત્રો તમારી માટે B.A ના ઓપ્શન. ક્લિયર થાય છે કે ધોરણ 12 કોમર્સ પછી તમે B.A option select કરો છો તો B.A પછી M.A કરી શકો, B.Ed કરી શકો, ટેટ ટાટની પરીક્ષા આપી શકો, જીપીએસસી કરી શકો, યુપીએસસી કરી શકો, ફેશન ડિઝાઇનિંગ કરી શકો, ઇન્ટિગ્રેટેડ અલગ અલગ જાતના B.A. LLB, B.A. જર્નાલિઝમના કોર્સ કરી શકો. ક્લિયર? આ બધા જ કોર્સ તમારા માટે અવેલેબલ છે. વિસ્તારથી હજી પણ તમને જો કોઈ કોર્સમાં ડાઉટ હોય તો તમે અમને અમારા વોટ્સએપ ગ્રુપમાં નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એમાં જોઈન થઈ શકી અમને ડાયરેક્ટ કોલ પણ કરી શકો છો. ઓકે, અને હજી તમને કોઈ બીજા કોર્સની માહિતી જોતી હોય તો તમે કોર્સની માહિતી પણ અમારા સુધી પહોંચાડી શકો છો. Okay, done. આગળ આપણે જઈએ કોર્સ નંબર 2 તરફ. વિદ્યાર્થી મિત્રો, એની પછીનો જે કોર્સ ફિલ્ડ છે એમાં ખાસ કરીને તમે પોતાનું ક્ષેત્ર બીકોમ ક્ષેત્ર પણ બનાવી શકો છો. One of the best course of commerce, કારણ કે ઘણા બધા સ્ટુડન્ટ ધોરણ 12 પછી એક સરસ મજાનો બીકોમ યાની કે બેચલર ઓફ કોમર્સ તમે સિલેક્ટ કરી શકો છો. સર, આ પણ એક સરસ મજાનો ઓપ્શન તમારી માટે છે. યસ, બહુ બેસ્ટ ઓપ્શન છે. કઈ રીતે બેસ્ટ ઓપ્શન છે જોઈએ તો કે ખાસ કરીને બીકોમ શું છે, બીકોમ એની વિશે પણ પહેલા માહિતી મેળવીએ કે બીકોમ છે શું. તો કે બીકોમ નું ફૂલ ફોર્મ શું છે sir? Bachelor of commerce. Okay, એની પર વાત કરીએ તો કે વાણિજ્ય, વ્યવસાય અને સંચાલન ક્ષેત્રે શું કરી શકો તમે? ધ્યાન કેન્દ્રિત કરી શકો. સર, આ વાણિજ્ય એટલે શું થાય કે આજની તારીખે જે દુનિયા છે ને, આખું વર્લ્ડ, આખે આખું કોમર્સ પર જ ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, આખું વર્લ્ડ શેની પર ચાલે છે? કોમર્સ પર જ ચાલે છે. તો કે સર, કોમર્સ છે શું? તો કે કોમર્સ જે છે ને એ બધું જ તમને બીકોમમાં શીખવાડવામાં આવે છે. બીકોમ કુલ 3 વર્ષનો કોર્સ છે. કેટલા વર્ષનો? 3. અને હવે તો એ 4 વર્ષનો પણ થવા જઈ રહ્યો છે. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? ક્લિયર? પણ ત્રીજા વર્ષે તમને સ્નાતક કક્ષાની બીકોમની ડિગ્રી મળી જાય છે. ઓકે, તો સર, કોમર્સમાં જો તમારું ફિલ્ડ પોતાનું career બનાવવું હોય તો બેચલર ઓફ કોમર્સ તરીકે તમે પોતાનું career સિલેક્ટ કરી શકો છો. ખાસ કરીને ધોરણ 12ના લેવલનો અભ્યાસક્રમ જેમાં શું શીખવાડવામાં આવે છે? અકાઉન્ટ, ઇકોનોમિક્સ, બીએ જેવા વિષયોનો શું કરવામાં આવે છે? સમાવેશ કરવામાં આવે છે. સર, આ ત્રણ વિષયો તો અમે 12માં પણ ભણતા હતા, પણ સર એવું નથી, આની સિવાય પણ ઘણા બધા ઓપ્શન છે. ક્લિયર? જેમ કે બીકોમ, બીકોમમાં અકાઉન્ટ્સ મેઇન સબ્જેક્ટ આવે છે. બીકોમ વિથ તમે સ્ટેટિસ્ટિક કરી શકો છો, બીકોમ વિથ અકાઉન્ટિંગ કરી શકો છો, બીકોમ વિથ ઇકોનોમિક્સ કરી શકો છો, બીકોમ વિથ ગુજરાતી કરી શકો છો, બીકોમ વિથ બેન્કિંગ કરી શકો છો. પર્ટિક્યુલર સેક્ટરમાં તમે બેચલર ઓફ કોમર્સમાં માસ્ટર ડિગ્રી પણ કરી શકો છો. બધા જ ઓપ્શન તમારી માટે અવેલેબલ છે. ક્લિયર? ઇવન તમારા ભગીરથ સર કે જે હું પોતે મેં મારું બીકોમ ડબલ ગ્રેજ્યુએટ એક વખત અકાઉન્ટિંગમાં કરેલું છે અને બીજી વખત બેન્કિંગમાં કરેલું છે, યાની કે Bachelor of Commerce in accounting and Bachelor of Commerce in banking. Clear? Done. તો one of the best option તમારો કોમર્સ પણ છે. ઓકે, જોઈએ શું કીધું છે આપણને આગળ. સર, આની સિવાય બીકોમમાં કયા કયા વિષય આવે? તો ખાસ કરીને બેન્કિંગ વિષય પણ આવે. આની અંદર બેન્કિંગ પણ આવે, આની અંદર BRF, clear, આવો સબ્જેક્ટ પણ આવે છે, BKS આવો સબ્જેક્ટ પણ આવે છે. યાની કે અલગ અલગ સબ્જેક્ટથી તમને ભરપૂર નોલેજ આપવામાં આવે છે કોમર્સનું. Okay, done. ધોરણ 12 પછી ગુજરાતી મીડિયમ હોય તો પણ કોલેજ અંગ્રેજી મીડિયમમાં પણ થઈ શકશે.
કોઈ જ ના નથી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ અને ખાસ કરીને ગુજરાતીઓ એને મેઇન પ્રોબ્લેમ ક્યાં આવતી હોય? તો કે ઇંગ્લિશમાં આવતી હોય. સર, ઇંગ્લિશ અમને આવડતું તો છે જ નહીં. ઓકે, તો સર, અમે અમારા સ્નાતક કક્ષાનો કોર્સ ગુજરાતીમાં પણ કરી શકીએ? હા વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે બીકોમમાં એ ઓપ્શન છે કે બીકોમ તમે ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમમાં કરી શકો. તમને એવું લાગે મને ગુજરાતી આવડે છે, વેલ એન્ડ ગુડ. તમને એવું લાગે મારે ઇંગ્લિશમાં કરવું છે, તો પણ વેલ એન્ડ ગુડ. અને વિદ્યાર્થી મિત્રો, મજાની વાત તો એ છે કે તમારી ડિગ્રીમાં લખાઈને જ નથી આવતું કે તમે કયા મીડિયમમાં કરો છો, એટલે કે મીડિયમ સાથે કોઈ લેવા દેવા નથી. ક્લિયર થાય છે? જો તમને અંગ્રેજી ઓછું આવડે છે, તમે ગુજરાતી મીડિયમમાં પણ પોતાની સ્નાતક કક્ષાની ડિગ્રી લઈ શકો છો. ક્લિયર થાય છે? તો આ એક ઓપ્શન છે. અકાઉન્ટિંગ અને ટેક્સેશનનું જ્ઞાન મેળવી સીએ ની ઓફિસમાં પાર્ટ ટાઈમ જોબ કરી શકો. કરી શકાય વિદ્યાર્થી મિત્રો. હું તમને કહું, પાર્ટ ટાઈમ જોબ સીએ માં નહીં, પણ તમે બીકોમ પછી સીએ પોતે પણ બની શકો છો. તમારી પાસે ઓપ્શન છે, ઓપ્શન છે. કઈ રીતે છે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ખાસ સાંભળજો. હું સીએ વિશે તમને થોડુંક માહિતી આપું. સીએ એના ત્રણ લેવલ આવે. કેટલા લેવલ આવે? ત્રણ. પહેલું લેવલ હોય એ ફાઉન્ડેશન હોય, બીજું લેવલ હોય એ ઇન્ટર લેવલ હોય અને ત્રીજું લેવલ હોય એ ફાઇનલ લેવલ હોય. જો ધોરણ 12 પછી તમે ડાયરેક્ટ સીએ પકડો છો તો આ ત્રણ લેવલ પાસ કરવા પડે. પણ ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, જો તમે બીકોમ કરો છો 3 વર્ષનું, પછી તમારે સીએ માં જવું છે તો તમારી પાસે પહેલો ઓપ્શન નીકળી જાય છે. તમને ડાયરેક્ટ એન્ટ્રી સીધી ક્યાં મળે છે? ઇન્ટરમીડિયેટમાં મળે છે. ક્યાં મળે છે? ડાયરેક્ટ એન્ટ્રી તમને ઇન્ટરમીડિયેટમાં મળે છે. બહુ સરસ મજાનો ઓપ્શન કે આફ્ટર બીકોમ પછી તમે શું કરી શકો છો? ડાયરેક્ટ સીએ પણ કરી શકો છો. ક્લિયર થાય છે? તો આ પણ એક સારો એવો સરસ મજાનો ઓપ્શન છે જ. Okay, done. આગળ જો વિદ્યાર્થી મિત્રો, શું કીધું છે આપણને? ખાસ કરીને ભારતમાં જીએસટી નો વધતો ગ્રાફ તમે જોયો છો કે ભાઈ 1 જુલાઈ 2017, ખાસ સાંભળજો, 1 જુલાઈ 2017 ના રોજથી નરેન્દ્ર મોદીએ આપણા ભારતમાં જીએસટી નો નવો અમલ લાવ્યા. તો ખાસ કરીને નવા નવા બિઝનેસ જે છે, તમને બધાને ખબર છે કે આજની તારીખે જીએસટી નંબર વગર કોઈ પણ બિઝનેસ ચાલતો નથી. ક્લિયર? તો ખાસ કરીને તમે જીએસટી ગાઈડર પણ બની શકો છો. ક્લિયર? જો તમે જીએસટી નંબર કાઢી શકો છો, તમને જીએસટી નું નોલેજ છે, જીએસટી તમે ઇન્કમ ટેક્સ જે રિટર્ન છે, જીએસટી રિટર્ન છે, એ પણ તમે ભરાઈ શકો છો. ક્લિયર? તો આ પણ એક ક્ષેત્ર એક સારું એવું career છે તમારા માટે. ક્લિયર છે? ખાસ કરીને એસએમસી. એસએમસી નો મતલબ શું થાય? તો કે બધી જ એમસી આવી જાય, just like municipal corporation not SMC, SMC, AMC બધી જ આવી જાય. ક્લિયર? બધી તમે એમાં જોબ કરી શકો છો. ખાસ કરીને bank, financial company, insurance, mutual fund જેવી કોર્પોરેટ સેક્ટરમાં ખૂબ જ સારી કારકિર્દી છે. કઈ કઈ કારકિર્દી છે સમજાવું છું બાળક, બધાનું ધ્યાન, બધાનું ધ્યાન 100%. કેમ? કારણ કે આ બધી કંપની એવી છે કે જેનો કંપનીમાં વિકાસ જ થવાનો છે. જેમાં કંપનીમાં શું થવાનું છે? ઓલવેઝ વિકાસ જ થવાનો છે. તો બહુ સરસ મજાનો ઓપ્શન છે. ત્યારબાદ ઓડિટિંગનું પૂરેપૂરું જ્ઞાન મેળવી ખાસ કરીને સીએ, સીએસ, સીએફએ જેવા પ્રોફેશનલ કોર્સની પણ તમે શું કરી શકો છો? તૈયારી કરી શકો. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ મજાની વાત તો એ છે, જે મેં તમને આ સમજાવ્યું એ જ નિયમ સીએસ માં પણ લાગુ પડે ને એ જ નિયમ સીએફએ માં પણ લાગુ પડે છે. ક્લિયર થાય છે? ડન. તો વિદ્યાર્થી મિત્રો, આ તો થઈ બીકોમની વાત.
આ તો એની વાત થઈ બીકોમની વાત, પણ sir, what about after BCom? BCom પછી શું સર? તો બીકોમ પછી શું કરી શકો? M.COM કરી શકો. સર, ખાલી M.COM જ? નહીં વિદ્યાર્થી મિત્રો, બીકોમ પછી તમે M.A. કરી શકો, M.COM કરી શકો, MBA કરી શકો, પછી MSW એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક કરી શકો. તમારા માટે બધા જ ઓપ્શન ખુલ્લા છે. તમારા માટે બીકોમ પછી બધા જ ઓપ્શન ખુલ્લા છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં પોતાનું માસ્ટર career સિલેક્ટ કરી શકો છો. ક્લિયર થાય છે? ડન. સર, બીકોમ પછી M.COM થાય, શું M.COM પછી પીએચડી થાય? હા, માસ્ટર ઓફ કોમર્સમાં તમે પીએચડી પણ થઈ શકો છો. એઝ અ કોમર્સના અધ્યાપક યાની કે પ્રોફેસર બનવો હોય તો તમે પીએચડી પણ કોમર્સ લેવલે કરી શકો છો. ક્લિયર? એમાં પણ એઝ યુઝ્યુઅલ નેટ અને જીસેટની પરીક્ષા તમે પાસ કરી શકો છો, જેની વિશે મેં તમને અગાઉ હમણાં જ મેં તમને કીધું. ક્લિયર? ડન. તો બધા જ ઓપ્શન એવા છે કે તમે પોતાનું career એની અંદર તમે બનાવી શકો છો. આ હતી તો વિદ્યાર્થી મિત્રો કોમર્સની વાત. સર, આની સિવાય બીજા કોમર્સમાં હજારો ઓપ્શન છે, હજારો ઓપ્શન છે, પણ વિદ્યાર્થી મિત્રો એક જ ઓપ્શન છે, એક જ ઓપ્શન કોમર્સ. ક્લિયર? કોમર્સની અંદર તમારી પાસે કોઈ લિમિટેડ સ્કોપ નથી. કોમર્સ એક દરિયો છે. ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, કોમર્સ એક દરિયો છે. તમારામાં જેટલી તાકાત હોય ને એટલું પાણી તમે આમાંથી કાઢી શકો છો. ક્લિયર થાય છે? ડન. આ છે વાત કોમર્સની. જો શું કીધું છે, હવે કોમર્સમાં તમને જોબ કઈ કઈ મળે? તો કે ખાસ કરીને અકાઉન્ટન્ટ અને બેન્કર બની શકાય. હા સર, બીકોમ પછી આઈબીપીએસ થાય? હા થાય ને, કોણ ના પડે આપણને, થઈ શકાય. ઓકે, ખાસ કરીને સેલ્સ એક્ઝિક્યુટિવ, પોર્ટફોલિયો આસિસ્ટન્ટ, કારણ કે આજની તારીખે જે વધતો ટ્રેન્ડ શેર બજાર, વધતો ટ્રેન્ડ શેર બજાર, તો one of the best option. Budget analyst અને ટેક્સ કન્સલ્ટન્ટ. તમે એક આજની તારીખે ટેક્સેશન છે, ટેક્સ કન્સલ્ટન્ટ બની શકો છો. ઓકે, ત્યારબાદ સ્ટોક બ્રોકર યાની કે શેર માર્કેટના બ્રોકર બની શકો અને આગળ ફાઇનાન્શિયલ પ્લાનર બની શકો. કારણ કે આજની તારીખે બધા પાસે પૈસા તો છે, પણ પૈસાને રીઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરવા અને એમાંથી પૈસા કઈ રીતે બનાવવા, તો એનો one of the best planner પણ તમે બની શકો છો પોતાના એઝ અ career તરીકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આજે એટલું રાખીએ. આજે બે કોર્સની આપણે માહિતી થઈ. પહેલો કોર્સ થયો B.A., એની પછી થયો B.COM, એની પછી M.A., એની પછી M.COM. તમામે તમામ સંપૂર્ણપણે કોર્સની મેં તમને જાણકારી આપી છે. હજી કોઈ તમને કઈ ડાઉટ હોય તો તમે આ નંબર પર, નીચેના નંબર પર તમે સંપર્ક કરી શકો છો. બાકી મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ thank you. અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, એટલે તે પણ પોતાનું career એક સારા કોમર્સ વિદ્યાર્થી તરીકે કરી શકે. Okay, thank you.